વારાણસી આપણા માટે બહુ સારી રહી નહીં. આગળ manikarnika ghat આવી ગયો. મણિ સ્કેમ તો થાય જ કોઈ બી ટુરિસ્ટ પ્લેસમાં. ફાઇનલી જો I think Ganga દ્વારથી તમે જાશો તો તમને આ ફોટો પાડવાનો મોકો મળશે. Welcome back to my YouTube channel. તમારા બધાનું સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે અમે લોકો મહાકુંભમાં આવ્યા હતા, અમદાવાદથી મહાકુંભ પ્રયાગરાજમાં. તો ગાડી લઈને અમે લોકો ફૂલ ફેમિલી આવ્યા છીએ. તો હવે અમે લોકો જાય છીએ વારાણસી. તો તમે જો મહાકુંભનો વિડીયો ના જોયો હોય તો ખાસ કરીને એમાં જોઈ લેજો, કારણ કે એમાં મેં ટોટલી ડિટેલ બતાવી છે કઈ જગ્યાએ કેવું છે, શું છે અને કઈ કઈ જગ્યા ફરવા લાયક છે. શોર્ટ વિડીયોમાં પણ કીધેલું છે અને લોંગ વિડીયોમાં તો ડિટેલમાં બતાવેલું છે. તો જરૂર મુલાકાત કરજો આપણા પહેલાં મહાકુંભના વિડીયોની. અને હવે તમને લોકોને ડિટેલ્સ દઈશ હું વારાણસીની, વારાણસીમાં શું શું ખાવું જોઈએ અને કઈ કઈ જગ્યાએ ફરવું જોઈએ, એટલું ખાસ હું તમને જણાવવાનો છું. તો ચલો નીકળીએ. હવે ગાડી નીકળી ગઈ છે, હવે અમે લોકો પણ જાય તો આપણે ડાયરેક્ટ મળીએ જ વારાણસીમાં, ડાયરેક્ટ મેઇન ટોપિકમાં જ વાત કરી દઈએ. રસ્તા બસ્તા બતાવવાનું કંઈ થતું છે નહીં. ઓકે, welcome to Banaras. Banaras માં તમારું સ્વાગત છે. તો હવે જાય છે મંદિર બાજુ, રસ્તામાં જ છે. 3 કિલોમીટર 30 મિનિટ બતાવે છે. 1 વાગી ગયા, હજી Banaras ની ગલીમાં જ આટા મારીએ છીએ ત્યારે ગાડી આગળ. ફાઇનલ હવે બેસી ગયા છીએ ટુકટુકમાં. વારાણસી આપણા માટે બહુ સારી રહી નહીં. પહેલાં તો 2 વખત હોટલમાં સ્કેમ થયો, હવે ત્રીજી હોટલમાં મેળ પડ્યો. 11 વાગ્યાના આવ્યા, એક્ઝેક્ટ 1:30 વાગ્યો. હવે અમે લોકો નીકળ્યા છીએ મંદિર બાજુ. અહીંયા અમે જેટલી હોટલમાં કે પાર્કિંગ છે, જાય તો ગલીમાં પાર્કિંગ ઘુસાડ દે, તો પાર્કિંગ હોય જ નહીં હકીકત કહું ને તો. એટલે ધ્યાન રાખજો, જો તમે વારાણસી આવતા હોય તો પાર્કિંગની બહુ મોટી સમસ્યા છે. તો અત્યારે અમે બેસી ગયા ટુકટુકમાં ને જાય છીએ જો. અને 3-3 કિલોમીટરની લાઈન લાગી છે મંદિરમાં. હવે જોઈએ દર્શન કેટલા થાય, થાય તો ઠીક છે, નકર પછી ઘાટ ફરીને ઘર ભેગા થઈ જશું. પણ તોય તો હું તમને લોકોને બતાવવાનો તો શું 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 અહીંયા મળે છે. અત્યારે ટોટલી રસ્તો અંદર જવાનો બંધ કરી દીધો છે. સવારે અમે જે ઘૂમડીએ ચડ્યા હતા ને એ રસ્તો બંધ કરી દીધો છે. એટલે હવે અમે 3 કલાક 3 કિલોમીટર હાલીને જઈએ છીએ. પાંચમાં એ ત્રણે તો આવી ગયા, વાંધો નહીં, પણ 3 કિલોમીટર હજી હાલીને જવાનું છે અમારે. હજી 3 કલાકની તો લાઈન બોલે જ છે મંદિરમાં. આ બધી મહાકુંભની પબ્લિક આવી છે. એ કે મેં કે મનમાં કહું હું મહાકુંભ વાળો જ છું.
અને Kashi હવે ફરવા તો આવવું પડશે, છે બહુ મોટું. 2-3 દિવસ તો પાકા થઈ જ જજો. તમે લોકો આવો તો 2થી 3 દિવસ તો ઓછામાં ઓછા લઈને આવજો, જેથી કરીને તમે ફરી શકો. બાકી તમારે એક દીમાં કાંઈ ભેગું નહીં થાય. અમે તો સ્પેશિયલ દર્શન કરવા માટે જ આવ્યા, કારણ કે હવે પપ્પાને અને મમ્મીની ઉંમર થઈ ગઈ છે, એટલે પછી એ લોકો જાજુ ના ફરી શકે. આપણે પાછા તો આવી શકીએ છીએ. એટલે હું પાછો આવીને કદાચ ફરું. હવે આ લોકોને દર્શન થઈ જાય ને, આપણે 12 જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગ છે, એટલે એ દર્શન કરાવી દઈએ. અને ફરવાનું તો આપણે પછી પણ ફરી લઈએ. ને આ નકર ફોરેનરો બહુ આવે જુઓ. તો ફાઇનલી અમે ખાવા માટે આવી ગયા છીએ. ભૂખ લાગી ગઈ હતી બક્કમની. વાગ્યા કેટલા? લાવો તો મોબાઈલ, ઘડિયાળ લાવો. ચાર્જિંગ ઉતરી ગયું, આમાંય નહીં દેખાતું. હાલ ચાલો, 3 વાગી ગયા. ક્યાં છે એ? ગઈ તેલ પીવા. 3 વાગે ખાઈ છે. હવે મંદિરમાં જાવ, હજી કેટલો ટાઈમ લઈ કંઈ નક્કી જ નહીં. ફાઇનલી ખાઈ પીને નીકળી ગયા છીએ. તો હવે ક્યાં જવું? उसने भी बताया था कि इधर की होली बहुत बढ़िया है।
हाँ, मसान के राख से होली खेलते हैं सब।
क्या बात कर रहे हो?
हम लोग खुद खेलते हैं। बाबा की अद्भुत नगरी है।
तो manikarnika ghat पे बोलते हैं कि उधर को सभी लोग, सब लोग नहीं जाते हैं,
हाँ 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 हाँ,
वो दूर से ही देखते हैं पब्लिक।
नहीं दूर से नहीं देखते, लेकिन जाना चाहिए।
जाना चाहिए घाट पे जाना चाहिए।
हाँ
तो सब लोग बोलते हैं कि भूत भूत आ जाता है, वो सब कुछ नहीं है।
अरे ये बताइए, मैं बता रहा हूँ, घाट से राजा हरिश्चंद्र मणिकर्णिका घाट से पवित्र कोई जगह नहीं है।
और कहाँ हाल आई गયું। हाँ वो तो सही है, गंगा मैया है, इस महादेव है।
गंगा मैया ने स्वयं महादेव हैं, स्वयं महादेव हैं।
हाँ ये तो बोलते रहे હવે રિક્ષાવાળા ભાઈ આપણને આ ભાઈના હવાલે કરી દીધા છે. હવે આ ભાઈ આપણને ગલીમાંથી લઈ લઈને જાય છે. હા, આ ભાઈનો જ પીછો કરજો. હા, તો હવે અમે જશું. કેટલા? 40 ઘાટ કીધા. 40 घाट आता है ना भैया? हाँ, कितना घाट आता है पूरा आपको? ओके भैया को ही नहीं मालूम। 40 ઘાટ જૈસા आता है। 40 જગ્યાએ આપણે જવાનું છે. એમાં અલગ અલગ ઘાટમાં અલગ અલગ જગ્યાએ બોટ મળી જાય તો આપણા બજેટમાં, કારણ કે અત્યારે ખબર પડી છે કે 5-5 હજાર, 8-8 હજાર રૂપિયા મન ફાવે એટલા ભાવ લે છે. તો હવે જોઈએ કોણ કેટલો ભાવ કહે છે. કેદાર ઘાટમાં જાય છીએ.
નજારો જોજો ભાઈ ભાઈ, બોલો હર હર મહાદેવ મહાદેવ. તો આવો કંઈક નજારો છે, આપણે બહાર આવી ગયા એટલે. આ ગંગા મૈયા છે અને 40 ઘાટમાં જો બોટોમાં આમથી ને આમ બધી જાય. હવે આપણે જાય નીચે, ભાવ પૂછાવડાય કેટલો છે. આ ચીટિંગ કરી કહેવાય છે. હવે ફાઇનલી જાય છે બોટ ઉપર. હવે 300 રૂપિયા સવારી મળી ગઈ છે. અને આ જો બધા સ્નાન પણ કરે છે, જેને કરવું હોય એ લોકો માટે. હર હર ગંગે. તો અત્યારે ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ બોટ ઉપર. હું બાકી ભરાશે પછી વારો આવશે. કે આવી ગયો, આવી ગયો, વારો આવી ગયો. નહીં નહીં, આને ઠોકી એમ કે વારો આવી ગયો. હા, જય જય શ્રી રામ. ફાઇનલી બોટ નીકળી આપણી. આ ખટ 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 નો અવાજ અહીંયા જ આવ્યો. આ manikarnika ghat નહીં, આ સ્મશાન છે. હા,
सभी कोई हाथ जोड़ लीजिए, राजा हरिश्चंद्र घाट है, यहाँ से स्टार्ट होता है।
રાજા હરિશ્ચંદ્ર ઘાટ. રાજા હરિશ્ચંદ્ર ઘાટ આવી ગયો.
यही कॉरिडोर है। ये आगे आपका लास्ट घाट manikarnika ghat, Kashi का सबसे बड़ा शमशान घाट, मोक्ष धाम। टेम्पल उतार रहा है, उतार रहा है टेम्पल। बगल में लाली घाट है, लाली घाट, लाली घाट, लाली बाबा का आश्रम, लाली घाट। बगल में विज्ञान नगरम घाट, आंध्र प्रदेश राजा का। उसके बगल में केदार घाट, सभी कोई हाथ जोड़ लीजिए, केदार घाट।
અત્યારમાં પબ્લિક આવીને બેસી ગઈ, બોલો, ગંગા આરતી કરવા માટે. અને આ પતંગ ચગે જોવો. આ મારે આ એક મોબાઈલમાં બહુ લોચા, પતંગ ચગે ઉતરાઈને જેટલા જુઓ. આગળ manikarnika ghat આવી ગયો, મણિકર્ણિકા.
मंदिर जाना है, यहाँ से चलिए कॉरिडोर में और गंगा आरती वाले घाट पे।
પાછું રિટર્ન થવું હોય તો બોટ में ही रिटर्न थाना हो तो
आप लोग नहीं, घाट घुमा के जिसको मंदिर जाना है मंदिर छोड़ने का बात हुआ है, किसी को वापस नहीं। और जिसको गंगा आरती देखना है वो गंगा आरती पे उसको उतारेंगे, बस अपना चले जाएंगे हम लोग।
वापिस किसी को भी नहीं?
नहीं, किसी को नहीं सर।
आने जाने का दोनों है ना,
हैं? क्या दर्शन करा के नहीं लाने का बात है यार सर। दर्शन कराने वाला शाम को भरता है, शाम को 6 बजे निकलता है, पूरा आरती वारती सब दिखाता है। ये अभी नहीं जाता है 4 बजे।
400 रुपये लिए, कितने लिए?
क्या है सर? वो मालिक से बात कीजिए भैया, ये हम लोग तो जो कहेंगे मालिक वही करते हैं, और वो नहीं होता है। पूछ लीजिए, ये भी बोर्ड वाले हैं, छोड़ नहीं वाला बात है।
ભાઈ આપણે કોઈ ના પોગ્યા. સ્કેમ તો થાય જ કોઈ બી ટુરિસ્ટ પ્લેસમાં. તો હવે અમે લોકો ખુદ મણિકર્ણિકાના ઘાટ ઉપર આવી ગયા છીએ. તમને લોકોને નજારો બતાવી દો. ઉપર ચડીએ છીએ, મણિકર્ણિકા ઘાટ છે આ રહ્યો જો. અને અહીંયા જે આપણે બધો વિડીયો જોઈ બધી અહીંયા આવે રીલ. તો હવે જઈએ. તો આ રહ્યો મણિકર્ણિકા ઘાટ, જે કહેવામાં આવે છે મોક્ષની પ્રાપ્તિ અહીંયા જ મળે છે. અને આ બોટો જુઓ, હર હર મહાદેવ. 365 દિવસ ને 24 કલાક અહીંયા ચાલુ જ હોય. શું કહેવાય, મારા કીધે શબ્દ નહીં નીકળતા. મણિકર્ણિકા ઘાટનો ઇતિહાસ છે આ. પોસ્ટ કરીને વાંચી લેજો, બહુ લાંબો છે. આ કેટલા વર્ષોથી અહીંયા અંદર દબાયેલું છે ગંગામાએ. નહીં ગવર્મેન્ટે પ્રયાસ કર્યો તો પણ બહાર નહીં આવી શક્યું. આ આપણા સનાતન ધર્મનું જુઓ તમે તાકાત. અહીંયા કયા કેટલા કેટલા દેશોથી પણ ફરવા માટે આવે છે પબ્લિક. તો તમે લોકો તો આવી શકો કે નહીં? તો આવો યાર, મોસ્ટ વિઝિટ કરો વારાણસી. આ વારાણસીનો પ્લાન અમે છેલ્લા 3 વર્ષથી કરીએ છીએ. એ પ્લાનમાં હું કહી દઉં કોણ કોણ, હું અને પ્રિન્સ પણ આવી જ ના શક્યા. છેલ્લે હું અયોધ્યા હતો પણ નહોતો આવી શક્યો, અને અત્યારે કૃપા બની ગઈ તો હું વારાણસીમાં આટા મારું છું. હવે ફાઇનલી જાય છીએ મંદિર તરફ. 800 મીટર જેવો રસ્તો, 600 કે 800 મીટરે આવી રીતે ગલીઓમાંથી. સત્ય હૈ શ્રી રામ નામ.
હાલો, ભગવાનની કૃપાથી જો આપણે પહોંચી ગયા અને આર્યું કાશી વિશ્વનાથ મંદિર. હર હર મહાદેવ. રૂવાટા ઊભા થઈ ગયા. જુઓ, આ મોટું ડ્રીમ હતું કે એક વખત કેમેરામાં આ મંદિરને લેવું છે મારે. જો ભૂરિયા એલઈડીના દર્શન કરે, ફ્રી દર્શન, ડેમો ડેમો આપે ફ્રીમાં. મસ્ત ફોટો પડી ગયો મારો, મમ્મીનો ને પપ્પાનો. બસ એક આ ખ્વાહિશ હતી મારી કે હું મંદિરનો એક ફોટો પાડું આપણા મોબાઈલમાં. આ મંદિર અને આ પબ્લિક, આપણે બધી 15થી 20 મિનિટમાં દર્શન થયા. તો ફાઇનલી મસ્તના દર્શન થઈ ગયા અડધી જ કલાકમાં. પાછળથી ચલો, અડધી કલાકમાં મસ્ત દર્શન થઈ. ફાઇનલી જો I think Ganga દ્વારથી તમે જાશો તો તમને આ ફોટો પાડવાનો મોકો મળશે. અને અડધી પબ્લિક તો અંદર મોબાઈલ લઈને આવી ગઈ હતી. એ તો તમે કંઈક જુગાડ કરીને લઈને જાઓ તો લઈ જઈ શકો છો. લે ચલો, ઊંધો ભાઈ નહીં, ચાલુ થઈ ગઈ, બંધ હતી. પબ્લિક હજી મંદિરે દર્શન કરવા માટે જાય છે. જોવો, ઓહો. અને આ રાતના ઘાટનો નજારો, આ manikarnika ghat આવી ગયું. અને જો આ નજારો કેવું લાગે. અમે લોકો જાય છીએ ગંગા આરતી કરવા માટે, કારણ કે થઈ ગયું છે મોડું. તો અત્યારનું ચિંગમ, હા આપણે શું કહેવાય, ફ્રીજ મેગ્નેટ લેવા ગયો તો વારાણસીનું, એટલી વારમાં જ બધા આગળ જતા રહ્યા.
આવ્યો આવ્યો. હવે ફાઇનલી આરતી થઈ ગઈ ડન. અને અહીંથી વ્યૂ જુઓ તમે, હવે બધી પબ્લિક જાય છે ઉપરની તરફ, એટલે અમે નીકળી ગયા છીએ. હવે શ્રીજીનો મલૈયો ખાસું બહાર જઈને હવે નક્કી કરીએ કે શું કરવું, કારણ કે પબ્લિક જ એટલું એ કે ઊભી રે, ઊભા રહો, પપ્પા આવે. મને જરા જણાવજો ને, આ કમ્ફર્ટ શૌચાલય છે, આમાં એમાં કમ્ફર્ટ જોઈતું હશે પબ્લિકને. હે ના હોય એવું એવું લખેલું છે અહીંયા તો કમ્ફર્ટ શૌચાલય, આરામદાયક.
मतलब क्या होता है?
અત્યારે જો કે મલૈયો તમને લોકોને સવારે જ મળશે, પણ અમારી પાસે સવારે નીકળવાનું અયોધ્યા છે, એટલે જો આ રહ્યો આ મલૈયો ખાસ ખાજો. આ ફેમસ તો નહીં, ફેમસ તો હું તમને આ સાઈડમાં સ્ક્રીનશોટ લગાવી દઈશ. દૂધના ફીના છે મલૈયો એટલે, પણ છે સારી આઈટમ, શું કેવી. અને જો કે આ મોસ્ટ ફેમસની આઈટમ નહીં, મોસ્ટ ફેમસ શ્રીજી મલૈયો વાળો, જો નામ યાદ રાખી લેજો, મોસ્ટ ફેમસ શ્રીજી મલૈયો વાળો હે. અને એની જ બાજુમાં કચોરી વાળો હે, એની બાજુમાં પાન વાળો હે, કચોરી વાળો હે અને આ મલાયો વાળો અને બ્રેડ ટોસ્ટ માખણ વાળો. બેસ્ટ વસ્તુ હે. આટલી વસ્તુ આ Banaras આવો તો આટલી વસ્તુ જરૂર ખાજો, ખાજો ને ખાજો. હું ના ખાઈ શકો પણ તમે લોકો ખાજો, મને યાદ કરશો એની ગેરંટી. બીજી આઈટમ છે Kashi ની, એટલે મીન્સ કે વારાણસીની લચ્છી. આ બીજો ઓપ્શન. ત્રીજો ઓપ્શન કહી દઉં, Banaras આવે અને પાન ના ખાય એવું બને ને, એટલે ત્રીજું પાન ખાવાનું, બરોબર. ત્રણ આઈટમ કહી દીધી. ચોથી આઈટમ છે કચોરી.
જે હું હમણાં ખાવા જઈશ, આપણે આ મંદિરનો જે રસ્તો પડે ત્યાંથી નામ મારી દેવાનું, એનું આગળ હું નામ કહું. મેં ડાયરીમાં બધું લખીને આવ્યો છે તમારા લોકો માટે ને મારી માટે. આગળ જાય પબ્લિકમાં એટલે હું તમને બતાવીશ કે કઈ જગ્યાની કચોરી ખાવી. અને અમે તો અત્યારે જો લચ્છી અમની પીધી છે, બરોબર કામ ચલાવ, પણ જે મોસ્ટ ફેમસ છે એનું એડ્રેસ છે ને મારી પાસે, એટલે મારી પાસે જેટલા જેટલાનું એડ્રેસ છે એ જગ્યાએ હું જઈને મુલાકાત કરી છે. હવે આ બીજી વસ્તુ બરોબર, બીજી પાન, ચોથી કચોરી, આ ચાર વસ્તુ યાદ રાખજો મોસ્ટ ફેમસ Banaras ની. ફાઇનલી ભૂખ લાગી ગઈ, ઢોસા ખાવાના. અહીંથી 800 મીટર દૂર છે આપણી હોટલ,
1 કિલોમીટર.
1 કિલોમીટર. તો ઢોસા મસ્ત મળી ગયા, ખાઈ લીધા. તો મસ્તના ખાઈ પીને આવી ગયા અમે લોકો અમારી હોટલે. તો અમારી હોટલનો નજારો બતાવી દઉં. જો કે અમે રૂફટોપમાં છીએ, નીચે શું કહેવાય આપણે જૂનવાણી ટાઈપ છે, નીચે હેરિટેજ ટાઈપ છે, એ પણ હું આગળ તમને બતાવી દઉં. આ રૂફટોપ છે, કપડાં બપડા મસ્ત હુકરનો ટેબલ, નાસ્તા પાણીનું. અને આ છે આપણો રૂમ. રૂમ ટોટલી ખાલી નહીં, એટલે અહીં નીચે ડબલ બેડ લગાવી દીધો, ઉપર બે બેડ લગાવી દીધા. એટલે અમે 5 જણા તો આવી જ જઈશું, કારણ કે ટોટલી ફૂલ છે વારાણસી. આ મોસ્ટ ઓફ હોટલો ફૂલ છે ને હોટલના ભાવ અહીંયા 8,000 5,000 એવા છે એક રૂમના. અને એક રૂમમાં 5 જણાને રહેવા ના દે, 5 જણાને રહેવા બે રૂમ, એટલે એક દિવસનો 10,000 રૂપિયાનો રૂમ થાય, બરાબર. એટલે આપણને આ મસ્ત મળી ગયું છે સસ્તા ભાવમાં સારું.
મંદિરથી
અને મંદિરથી હાલીને જવાનું 1 કિલોમીટર મંદિર દોઢ, અને આ બે બે કિલોમીટર આવી 10-10 રૂપિયામાં તમને મંદિરે લઈ જાય, એટલે બેસ્ટ છે.
1.5, 2, 2 કિલોમીટર, બસ 2.
હું ડિસ્ક્રિપ્શનમાં લોકેશન નાખી દે, કારણ કે મને ખુદને પ્રોપર્ટી મસ્ત લાગી.
હલ્દી રેસ્ટોરન્ટની પાસે.
હલ્દી રેસ્ટોરન્ટ પાસે, હલ્દી રેસ્ટોરન્ટ બિચારી ટૂંક સમયની જ છે. એક્સિસ કઈ બેંક?
Yes bank, yes bank.
Yes બેંકની બાજુમાં આવશે.
રોડનું નામ
એ તો નાખી દઈશ, ચલો ને વાંધો નહીં.
યસ બેંકના ખાતા.
અને આપણે વિડીયો કરી નાખીએ એન્ડ. કાલ નીકળી જશું અયોધ્યા. અયોધ્યાના વિડીયો જો કે આપણે કાલ એક વર્ષ પહેલાં એક્ઝેક્ટ બનાવેલો છે ફૂલ ડિટેલમાં, અને તમારા લોકોને જોવો હોય બીજો અને જેમાં શું નવું બની ગયું છે એક વર્ષમાં, એ વસ્તુ તમને આ વિડીયોમાં જોવા મળી જશે અયોધ્યામાં. કારણ કે અયોધ્યા હું 2-3 દિવસ રહ્યો હતો, એટલે મને ટોટલી ખબર છે ક્યાંથી શું છે. તો તમારા લોકોને અયોધ્યાનું પણ જાણવું હોય તો આ સિરીઝને જોતા રહેજો, આગળ આગળ વધતા રહેજો અને સબસ્ક્રાઈબ, ફોલો અને લાઈક, કોમેન્ટ મસ્તના કરતા રહેજો. તો મળીએ કાલ નવા એક વિડીયો સાથે, ત્યાં લગીને tata, bye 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 bye.